ઘણા દેશમાં લગ્ન થાય એ પહેલા Prenup Agreement કરવામાં આવે, સામાન્ય વાત છે. બંને પતિ પત્ની જ્યારે લગ્ન જીવનમાં આગળ વધવા માંગતા હોય, આગળ જોડા, એટલે બે જણા જ્યારે લગ્ન જીવનમાં આગળ વધવા માંગતા હોય ત્યારે એક પ્રકારનો Prenup Agreement કરતા હોય છે. હવે 2025માં પણ ઘણા લોકો પૂછે છે કે શું એ ભારતમાં કાયદેસર છે? શું પતિ પત્ની છૂટાછેડા સમયે પણ એનો ઉપયોગ કરી શકે છે? તો હકીકત આપણે સમજીએ. Prenup Agreement એટલે મેરેજ લો હેઠળ જે મેરેજના કાયદાઓ છે એના હેઠળ કોઈ સીધું provision નથી, પરંતુ Indian Contract Act હેઠળ એને માન્ય રાખી શકાય. કોઈ કોર્ટ એને બાઇન્ડિંગ નથી માનતું, એટલે એના દ્વારા કોઈકને આમ બાંધી નથી લેવામાં આવતું, પણ એક Evidence તરીકે કન્સિડર કરી શકાય છે કે જે તે સમયે અમારા લગ્ન થયા હતા ત્યારે અમે આ બધી વસ્તુઓ માં એક મુકામે તૈયાર થયા હતા, એક રીતે કોન્ટ્રાક્ટ કરેલો હતો. એટલે પ્રોપર્ટીના ડિવિઝન હોય, મેન્ટેનન્સ એલિમનીની ક્લેરિટી હોય, ફ્યુચરમાં કોઈ ડિસ્પ્યુટ થાય તો એને કેવી રીતે એવોઇડ કરવાના છે, આ બધી વસ્તુને કોન્ટ્રાક્ટમાં તૈયાર કરીને પછી આગળ વધવામાં આવતું હોય છે. વિદેશમાં તો આ બધી વસ્તુ ચાલે છે, પણ હવે તો અહીંયા ઇન્ડિયામાં પણ થવા લાગેલું છે. એટલે ઇન્ડિયામાં Prenup Agreement 100% security આપે એવું નથી, પણ સ્ટ્રોંગ સપોર્ટિંગ Evidence તરીકે ચોક્કસ ચાલશે. એટલે આ પણ વસ્તુમાં દિશામાં વિચારી શકાય એવું છે.